દલિત સમાજના મોટી સંખ્યામાં વડીલો છું ત્રણ ત્રાજવા મૂકી લો કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો જીજ્ઞેશ મેવાડી આવીને ઉભો રહેશે કોઈ આપવાના નથી કોઈ ભાજપ નથી બંધારણ લઈ લે આત્મસન્માન થી જીવી શકો એટલા માટે ચૂંટણીના રાજકારણ માં જો બાકી ધારાસભ્ય તો દેશમાં પાંચ હજાર છે અને એટલે તમારે વિચાર કરવાનો છે તમારી આત્મ આત્મસન્માનની લડાઈ કોણ લડશે આજે શક્તિભાઈ કીધું અમરેલીની ઘટનામાં પીડિતોની પરિવારની મુલાકાતે ગયા પીડિત પરિવાર માટે કલાક બેઠા એક ફરક્યો છે આમ આદમી પાર્ટી નો માણસ ફળક્યું છે ભાજપ માંથી ખોય કેટલા ની ઘટનામાં તમારે એક એક મિત્રો એક એક વડીલો બહેનો માતા યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયામાં વિડીયો સાંભળવાના છે એ યાદ રાખે ઉનાળી ઘટના થઈ ત્યારે રાહુલ ગાંધી તમારી સાથે હતા આ રાહુલ ગાંધીને તમે યાદ રાખજો